ધોરાજીમાં ફરી રોડ રસ્તા બાબતે જાગૃત નાગરિકોએ તંત્રને જગાડવા અનોખો પ્રયાસ કર્યો હતો. વરસાદ બાદ બિસ્માર બનેલા રોડ રસ્તાને તંત્ર દ્વારા રિપેર ન કરાતા જાગૃત નાગરિકોએ પોસ્ટર લગાડી તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વરસાદ બાદ ધોરાજીના અનેક રસ્તાઓ ઉબડખાબડ થઈ ગયા છે, જેને લઈને વાહન ચાલકો અને સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ બાબતે અનેક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા રોડ રસ્તાની મરમ્મત ન કરાતા જાગૃત નાગરિકોએ તંત્ર પર ભ્રષ્ટાચારના આરોપ અને આઠ લાખ રૂપિયા ખર્ચ થયા બાદ પણ ક્યાં ખાડા બુરવામાં આવ્યાના પ્રશ્ન સાથે પોસ્ટરો તંત્રને જગાડવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ રોડ રસ્તા મુદ્દે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને પોસ્ટર સ્થાનિકો અને કોંગ્રેસે લગાડ્યા હોવાની લલિત વસોયાએ જણાવ્યું હતું. તો ભાજપના નેતાઓના ઇશારે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદારે પોસ્ટર ફાડી નાખ્યા અને ઉતરાવી લીધા હોવાનો આક્ષેપ લલિત વસોયાએ કરીને ફરી લલિત વસોયાએ ફરી કાર્યકરો સાથે ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર પોસ્ટર્સ લગાવ્યા હતા.
ધોરાજી નગરપાલિકા વિસ્તારની અંદર અતિવૃષ્ટિ અને વહીવટદારની બેદરકારીના કારણે ધોરાજીની શહેરની પ્રજા ખાડા ખબડાવાળા રસ્તાથી પરેશાન છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ એમનો વિરોધ કરતા બેનરો ધોરાજી શહેરમાં ઠેર ઠેર લગાવ્યા છે. ત્યારે વહીવટદાર અને ચીફ ઓફિસર પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આવા બેનરો રોડ ઉપરથી ઉતરાવવાનો હીન પ્રયત્ન કર્યો છે. એને અમે સખત ભાષાની અંદર વખોડી છીએ અને સ્પષ્ટ આક્ષેપ સાથે કહું છું કે ધોરાજી શહેરની અંદર આઠ લાખ રૂપિયાના ખર્ચે ખાડા બુરવાનું બિલ નગરપાલિકામાં મૂકવામાં આવ્યું છે, પરંતુ એક પણ જગ્યાએ ધોરાજી શહેરની અંદર ખાડાઓ પૂર્યા નથી. વહીવટદારની બદલી થઈ ગઈ હતી. વહીવટદારને ફરીથી વહીવટ ધોરાજીનો નગરપાલિકામાંથી કરી શકે ભાજપના આગેવાનો, એટલા માટે વહીવટદારની બદલી અટકાવી અને વહીવટદારને ફરીથી મૂકવામાં આવ્યા છે. ધોરાજી શહેરની પ્રજા માટે કોંગ્રેસ પાર્ટી લડી રહી છે અને લડવાની. ધોરાજીની પ્રજા છેલ્લા દોઢ મહિનાથી આ ખાડાઓથી પરેશાન થઈ રહી છે, ત્યારે નગરપાલિકાના વહીવટદારો અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધ્યાન ના આપતા ના છૂટકે પ્રજાએ મેદાનમાં આવવું પડ્યું છે. પોતાના ફોટા સાથે આવા બેનરો લગાવીને વિરોધ કરી રહ્યા છે, ત્યારે નગરપાલિકાના વહીવટદારો અને ભાજપના આગેવાનો લાજવાને બદલે ગાજી રહ્યા છે. આ પ્રકરણ દબાવવા માટે ધોરાજીમાંથી બેનરો ઉતારવાનો પ્રયત્ન કર્યો છે, એ કોંગ્રેસ પાર્ટી સાખી નથી લેવાની.